લઈને બેઠો છું, ધંધો મારો છે અત્યારે એગ્રીકલ્ચર લાઇનનો, તો મારા માટે આ જ પ્રાથમિકતા છે ખેડૂતોને સમજાવવાની. પણ મનુષ્ય તરીકે દરેકને પ્રથમ પોતાની મુક્તિ દરેક ઈચ્છે છે અને ભગવાનનું ભજન માણસ શા માટે કરે છે એનો જેને પ્રશ્ન પૂછવામાં આવે તો મનુષ્યને એનો જવાબ ખબર હોતી નથી. પણ મૂળ માણસ ભજન એટલા માટે કરે છે કે જરા, મૃત્યુ, ઘડપણ, મૃત્યુ અને જન્મ પોતાને ફરીથી ન લેવા પડે, જન્મ મરણના ચક્કરમાંથી છૂટવા માટે કરતો હોય છે. પણ પછી સંપ્રદાયવાદમાં વગેરેમાં પડીને લોકો બીજા ભાવમાં, આ ભાવમાં પછી સ્વર્ગ મળશે, મર્યા પછી આ ભાવમાં સુખ મળશે, આ બધા માટે કરતા હોય તો એ બધી શાસ્ત્રોક્ત રીતે બધું એ બધું બહુ એટલું બધું પડવા જેવું નથી. પણ સત્ય છે, વેદોમાં ઉલ્લેખાયેલું સત્ય એ ઘણું કડવું ઝેર અને કપડાં વગરનું છે, એટલે સત્યને બહાર લાવવું બહુ આસાન નથી અને સત્યને કેમેરા ઉપર બોલી પણ ના શકાય. સત્ય અંદરની વસ્તુ છે, એને અનુભવ જ કરી શકાય. પણ એને જો પોતે મનુષ્ય અનુભવ કરે, પોતાની અંદર જો જાણે, તો સંસારની અંદર રહેતા રહેતા પોતે પોતાનો ધંધો કરતા કરતા પોતાના પત્ની, બાળકો વગેરેને ખૂબ સારી રીતે પ્રેમ ભાવથી પોતાના ભાઈ ભાંડુ, પોતાના સગા સંબંધીઓને સાથે સાથે પોતાના આત્માનો અનુભવ કરી અને જીવતા જીવ મોક્ષ મેળવી શકાય છે. અને ઈશ્વર કૃપાથી મને પણ એવા સારા અનુભવ થયા છે. અને આ આપણી દિવ્ય જે વિજ્ઞાન છે, યોગનું વિજ્ઞાન છે, એનાથી ભયંકર મોટી બીમારીઓ પણ દૂર થાય છે. પણ લોકો ચમત્કારની પાછળ પડેલા હોય છે. ચમત્કાર કોઈ હોતો નથી. પ્રકૃતિમાં પરિવર્તન જે થાય એ એવી દિવ્ય શક્તિઓ છે જે કરતી હોય છે, પણ એને લોકો ચમત્કાર સમજી લે છે. પણ ચમત્કારની પાછળ પડવું એ નીચે જવાની ગતિ છે અને પૂજાવા માટે લોકો નાના મોટા ચમત્કાર કરતા હોય છે, પણ એ નર્ક તરફ જનારી ગતિઓ છે. એટલે એવામાં મોહિત થવું ન જોઈએ. ભુવાઓ પણ પોતાના ગોઠવેલા એજન્ટો, અમુક સંન્યાસીઓ પણ પોતાના નાના મોટા સિદ્ધિઓ દ્વારા નાનો મોટો ચમત્કાર બતાવીને લોકોને ભ્રમિત કરી દે અને લોકો એની પાછળ ટોળું વળી જાય છે. એ બધામાં પડ્યા કરતાં તમે પોતે પોતાની અંદર અનુભવ કરો. વહેલા પરોઢીએ ધ્યાન કરો, સાંજે પણ એક નાનું સરખું ધ્યાન કરો અને તમને તમારી અંદર જે દેખાશે અને કોઈ નિષ્ણાત જાણકાર મનુષ્ય જે હોય, મનુષ્ય હોય, કોઈ સંત મહાત્મા હોય કે સંસારમાં રહેલો મનુષ્ય હોય, કોઈ પણ હોય, તમને જે જાણકાર માણસ દ્વારા એની માહિતી લો અને એની તમે પોતે અનુભવ કરો. સંસાર છોડવાની જરૂર નથી. મારા ઘણા બધા સંન્યાસી મિત્રો છે કે જે પૂજનીય સંતો છે અને એમની પાસેથી મેં આ ઘણીવાર સાંભળ્યું છે કે સંસારમાં રહીને ઉત્તમ ભક્તિ થાય છે. અમે ભલે સંસાર છોડ્યો પણ અમે કોઈને પ્રેરણા આપતા નથી, એવું મારે ઘણી વખત ચર્ચા થઈ છે, વાત થઈ છે. માટે સંસારમાં રહેતા રહેતા ઉત્તમ દિવ્ય ભક્તિ કરો અને સંપ્રદાયવાદ, અલગ અલગ જાતના પંથ વાડામાં પડવા કરતાં સ્વનું પોતાની અંદર જે પડેલું છે એને ઉજાગર કરવું જોઈએ લોકોએ. અને આજ મારે લાંબી માહિતી નથી આપવી અને નાના વિડીયો છે તો તમે આને સારી રીતે જોઈ શકશો, સમજી શકશો. એટલે બહુ વધુ ન કહેતા, પોતાની અંદર જુઓ, ઘણું બધું અંદર છે, ઘણું બધું અંદર છે. પર્વતને રાઈ ગળી ગયાના જે દ્રષ્ટાંતો ભજનોમાં સંતોએ આપ્યા છે એ સત્ય હકીકત છે, પણ દ્રષ્ટિ આ સ્થૂળ દ્રષ્ટિથી દેખાતા નથી. એના માટે પોતાને દિવ્ય દ્રષ્ટિ જાગૃત કરવી પડે છે અને એ તમે પોતે મનુષ્ય જ કરી શકે છે, બીજી કોઈ યોનિમાં આ શક્તિ નથી. એટલે દેવતાઓને પણ મનુષ્ય જન્મ લે તો પછી આ શક્તિ પ્રાપ્ત થાય છે. માટે મનુષ્ય જન્મે જે મળ્યું છે એ યુવાનીમાં કરી શકાય છે. ઘણા બધા કહે કે ઘરડા થઈશું ભજન કરશું તો કાંઈ નહીં થાય. યુદ્ધ, દાન અને ભજન આ જવાનીમાં થાય. 40 વર્ષ પહેલાં જો કરી શક્યા તો કરી લીધું, બાકી પછી મેણા ટોણા ટોટલા ખાધા છે, કંઈ હાથ આવવા નથી. એટલે જાગજો વહેલા અને કરી લેજો. બસ આટલું જ કહી અને આટલી મારી વાત પૂર્ણ કરું છું. નમસ્કાર.
ઓકે.